બનાસકાંઠા જિલ્લામાં ઠેર ઠેર યોગ દિવસની ઉજવણી કરવામાં આવેલ. જિલ્લાના મુખ્ય મથક પાલનપુર પોલીસ હેડક્વાર્ટર ખાતે રાજ્યના કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતની વિશેષ ઉપસ્થિતિમાં મોટી સંખ્યામાં પોલીસના જવાનો અને નાગરિકો યોગ કાર્યક્રમમાં ભાગ લઈ યોગાસનો કરેલ. ભારત પાકિસ્તાન સરહદ નજીક નડાબેટ ખાતે પણ બીએસએફના અધિકારી, જવાનો અને નાગરિકોએ યોગા કરી યોગ દિવસની ઉજવણી કરેલ. સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે પણ ભાવિ ભક્તો, વહીવટી સ્ટાફ અને નાગરિકોએ ગરબાની થીમ પર યોગ કરી આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવેલ. Story report by Suresh Raval, Banaskantha.
એકવીસમી જૂન એટલે યોગા દિવસ. આજે સમગ્ર વિશ્વએ યોગા દિવસ તરીકે જાહેરાત કરી છે. એ નિમિત્તે આજે બનાસકાંઠાના તમામ લોકોએ, વહીવટી અધિકારીશ્રીઓએ, પદાધિકારીશ્રીઓએ અને બનાસકાંઠાની જનતાએ સમગ્ર ભેગા થઈને આજે યોગા દિવસ તરીકે ઉજવ્યો છે. દરેકને પહેલાં તો હું શુભકામનાઓ પાઠવું છું. જે લોકોએ યોગા દિવસની આજે પથ શરૂ કર્યો છે એમને ખૂબ અભિનંદન આપું છું અને એમના માધ્યમથી, આપ સૌના માધ્યમથી એવું કહું છું કે આ સમગ્ર લોકોને ઠેઠ સુધી આ મેસેજ પહોંચે એવી મારી વિનંતી છે. આજે યોગા દિવસ એટલે ભારતની પ્રાચીન જે આપણી સંસ્કૃતિ છે, વર્ષોથી, હજારો વર્ષોથી લોકો કહી શકે એનો પતંજલિ ગુરુજીએ જે શરૂઆત કરાવી હતી અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સમગ્ર વિશ્વમાં બે હજાર પંદરથી યોગા દિવસ માટેની જે થીમ્સ હતી આપણા ભારતની એ લોકો સમક્ષ મૂકી, લોકો એને સ્વીકારી અને આજે યોગા દિવસ તરીકે ઉજવીને કરોડો લોકો જ્યારે પોતાનું સ્વસ્થ સારું રહે એ પ્રકારની વ્યવસ્થા થઈ છે. આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આજે ત્રણસો તેર જગાથી વધારે જગા ઉપર આવા મોટા મોટા કાર્યક્રમો થયા છે, કરોડો લોકો આમાં જોડાયા છે અને વડનગર ખાતે સમગ્ર ગુજરાતનું આજે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની જે જન્મભૂમિ છે તોથી આજે ગુજરાત વિશ્વ લેવલે ગિનીઝ બુકમાં સ્થાપના થાય એ પ્રકારની વ્યવસ્થા કરી છે. તો યોગા દિવસે બધાને ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર, નેવું એકરમાં ફેલાયેલો વિશાળ, ધોરણ પાંચથી લઈને બાર સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ બાર સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ, ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો. બ્યાસી અઠાવન જીરો ત્રીસ ત્રીસ ત્રણ, બ્યાસી અઠાવન જીરો ચાલીસ ચાલીસ ચાર.